કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ યાત્રામાં જોડાયા હતા, જેમાં જય શ્રી રામ, જય જય શ્રી રામના ગગનભેદી નારા સાથે સિહોરી શહેરનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સિહોરી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શોભાયાત્રા નીકળી હતી. શ્રી રામ સેવા સમિતિ અને સિહોરી ગ્રામજનો સાથે વેપારીઓ દ્વારા કરવામાં આ આયોજન કરવામાં આવ્યું હતું. સિહોરી ખાતે રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામચંદ્રની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સ્થાનિક રાજકીય આગેવાનો, વડીલો, યુવાનો, મહિલાઓ, બહેનો તેમજ આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા હતા. રિપોર્ટર ભગવાન રાયગોર.
શ્રીરામનો ભક્ત છું અને ગીતા અમારી ગાથા છે. અરે છાતી ઠોકીને કહું છું કે ભારત જ અમારી માતા છે. તો ગૌનગરી શિહોરી ખાતે ભગવાન રાઘવેન્દ્ર સરકારનો જન્મોત્સવ એટલે કે રામનવમીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર એક સમરસ સમાજનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને જેથી કરીને જેની અંદર બહોળી માત્રાની અંદર સનાતની બંધુઓ જોડાયા હતા. અને આ શોભાયાત્રાની શરૂઆત શ્રી રામજી મંદિરથી થઈ હતી અને જેની અંદર જેનો રૂટ હતો શ્રી રામજી મંદિરથી ગરબી ચોક અને ત્યાંથી લઈને બસ સ્ટેન્ડ અને ત્યાંથી લઈને ચાર રસ્તાથી રિટર્ન રામજી મંદિર સુધી. એમાં બસ સ્ટેન્ડની અંદર શ્રી હનુમાન ચાલીસાનો પણ પાઠ કરવામાં આવ્યો હતો. અને આજ દિન નિમિત્તે કદાચ રાઘવેન્દ્ર સરકાર મારો રામ એવું કહેતા હોય ને એકાદ ખૂણાની અંદર એવું સંભળાતું એવું લાગી રહ્યું છે કે મેં યદિ સિર્ફ મંદિરોમાં કેદ રહા તો મેં ફિર સે ઉજાડા જાઉં, મુઝે વિદ્યાલય में भी बढ़ाया जाए और आचरण में भी लाया जाए, मैं तभी काम आऊंगा. તો આજ દિન નિમિત્તે રાઘવેન્દ્ર સરકારને પ્રાર્થના કરું છું કે આપના જે આદર્શો છે એ જન જનની અંદર પ્રસ્થાપિત પામે. જય હિન્દ બોલો, જય જય શ્રી રામ.
જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
રામનવમી ઉત્સવ નિમિત્તે આજે સમગ્ર શિહોરીના રામ ભક્તોએ શ્રી રામજી મંદિરમાં બાર વાગે પૂજા અર્ચના કરી અને સમગ્ર સમાજ સાંજના ચાર વાગે શોભાયાત્રાનું પ્રકટીકરણ થયું. એમાં સમગ્ર ગ્રામની જનની જનતા આમાં જોડાયા. હોંશભેર ઉલ્લાસભેર શિહોરીની અંદર આ ત્રીજા વર્ષથી અમારી શોભાયાત્રા શિહોરી ગૌનગરીની અંદર બહુ ધામધૂમથી એની ઉજવણી થઈ અને સમગ્ર ગામના લોકો, દરેક સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાણા અને આના ઉલ્લાસ સાથે બહુ માહોલ સરસ જામ્યો અને ભગવાન રામમય વાતાવરણ બની ગયું. અને સમગ્ર આ ગામના બધા જ મંડળો બધાનો સહયોગ મળ્યો અને ખૂબ ખૂબ બધાએ ભાગ લીધો, ઉલ્લાસ લીધો. જય જય શ્રી રામ.
જય
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
આજે શિહોરી ગામમાં ગૌનગરી તરીકે ઓળખાતામાં શ્રી રામના જે રામ ઉત્સવના આયોજનમાં સમસ્ત શિહોરી ગામે સરસ મજાનું આયોજન કરેલું. સમસ્ત એકતા, અખંડતા અને રાષ્ટ્ર ભાવના સાથે આખા ગામ શિહોરીમાં રામચંદ્ર ભગવાનના વરઘોડા સાથે, ઉત્સવ સાથે, ઉમંગ સાથે એકતાના દર્શન શ્રી રામજીએ કરાવ્યા અને ગામજનોનો સાથ, સહકાર અને સહયોગથી અમે આજનું આયોજન સફળ બનાવ્યું. શિહોરી ગૌનગરી તરીકે આ ગામમાં ખૂબ સારો સહયોગ, સાથ, સહકાર મળેલો. જય શ્રી રામ.